નમસ્કાર દોસ્તો, આજની તારીખે મણકાના જે ઓપરેશન હોય છે, ખાસ કરીને સ્કોલિયોસિસ, મતલબ કે જે કોઈને ખૂંદ નીકળેલી હોય, આપણે ગુજરાતી ભાષામાં કહીએ કે હિન્દીમાં કુબ્બડ કહેતા હોઈએ છીએ, જેમના મણકા આડા હોય છે કે થોડા વળેલા હોય છે, આવા ઓપરેશન પણ ખૂબ જ સક્સેસફુલ થઈ ગયા છે. તેનું એક મહત્ત્વનું કારણ છે ન્યુરો મોનિટરિંગ. હવે ન્યુરો મોનિટરિંગ શું હોય છે? તમે જેમ ફોટામાં જોઈ શકો છો તે રીતે આ એક મશીન હોય છે, તેમાંથી નાના નાના વાયર નીકળતા હોય છે. આ વાયરને એક ખૂબ જ નાની સોય દ્વારા શરીર જોડે અટેચ કરવામાં આવે છે. સૌથી પહેલાં તો જ્યારે પણ દર્દીને ઓપરેશન માટે લેવામાં આવે છે તો દર્દીને બેભાન કરવામાં આવે છે, એનેસ્થેશિયા આપવામાં આવે છે, ત્યારબાદ આ વાયર્સ કનેક્ટ કરવામાં આવે છે. દરેક નસનું એક બેઝલાઇન મોનિટરિંગ કરવામાં આવે છે. બેઝલાઇન મતલબ કે ઓપરેશન શરૂ કર્યું તેના પહેલાં આ નસો કેવી કામ કરી રહી છે તે અમને કમ્પ્યુટર ઉપર દેખાય છે. હવે તેનો ફાયદો શું થાય છે? ઓપરેશન શરૂ કરવામાં આવે છે અને કોઈ પણ નસની નજીક જો કોઈ પણ ડૉક્ટર હોય કે કોઈ ઇન્સ્ટ્રુમેન્ટ હોય કે કોઈ નાઇફ કે કંઈ હોય તો તે નસમાં થતું ચેન્જીસ અમને કમ્પ્યુટર ઉપર તે જ સેકન્ડે દેખાઈ જાય છે અને તે જ વખતે અમે તે નસથી દૂર રહી શકીએ છીએ, નસને ડેમેજ બચાવી શકાય છે અને આ ઓપરેશનને ખૂબ જ સક્સેસફુલ બનાવી શકાય છે. આ શા માટે જરૂરી હોય છે? સ્કોલિયોસિસ, ખૂંદ નીકળતી હોય, આ બધા ઓપરેશનમાં શા માટે જરૂરી છે? કારણ કે જ્યારે પણ આ મણકાઓને સીધા કરવામાં આવે છે ત્યારે નસને પણ ડેમેજ થવાની શક્યતા રહે છે. તો જે મણકાઓને જ્યારે સીધા કરવામાં આવે છે ત્યારે જો કોઈ ચેન્જીસ દેખાતા હોય ન્યુરો મોનિટરિંગમાં તો તે ચેન્જીસને તે જ વખતે અટકાવી શકાય છે અને તે ઉપયોગ છે ન્યુરો મોનિટરિંગનો. તેથી કોઈ પણ ઓપરેશન થિયેટર કે જેમાં ન્યુરો મોનિટરિંગ અવેલેબલ હોય તેમાં ઓપરેશન સફળ જવાની શક્યતાઓ ખૂબ જ વધી જાય છે. ધન્યવાદ.